ગોંડલમાં amit khuntના આ દુષ્કર્મ પ્રકરણમાં નવો વળાંક સામે આવ્યો છે અને દુષ્કર્મ પીડિતા કોર્ટમાં પહોંચી છે અને તેમણે કોર્ટમાં ફરિયાદ કરતા કહ્યું છે કે jayrajsinh jadeja, ganesh jadeja અને છ પીઆઈ સહિત અઠ્યાવીસ લોકોએ તેમના પર ખોટું દબાણ કર્યું હતું અને ખોટા નામ લખાવવાની તેમણે વાત કરી છે. અને આ મામલે એડવોકેટ છે તેઓની પ્રતિક્રિયા પણ સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. જે પ્રકારે ગોંડલમાં દુષ્કર્મની ઘટના સામે આવી, amit khunt છે તેના પર આરોપ લાગ્યા અને amit khunt એકાએક તેમનું જીવન ટૂંકાવે છે અને ત્યાર પછી નવા એક પછી એક વળાંકો સામે આવે છે. amit khuntના પ્રકરણમાં આ યુવતીએ પહેલા અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહના વિરુદ્ધમાં આરોપ લગાવ્યા હતા અને હવે નવો વળાંક સામે આવ્યો છે અને દુષ્કર્મ પીડિતા પહોંચી છે ગોંડલની કોર્ટમાં અને તેમણે ફરિયાદ કરતા કહ્યું છે કે jayrajsinh jadeja, તેમના પુત્ર ganesh jadeja, છ પીઆઈ સહિત અઠ્યાવીસ લોકોએ તેમના પર ખોટું દબાણ કર્યું અને ખોટું નામ લેવા માટે પણ તેમને દબાણ કરવામાં આવ્યું છે. આ મામલે આ પીડિતા છે તેમના વકીલ ભૂમિકા પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે.
સગીરા દ્વારા જે ગોંડલ કોર્ટમાં જે ફરિયાદ કરવામાં આવી છે એ jayrajsinh jadeja, ganesh jadeja એમના પુત્ર, પ્લસ ત્યાં એના જે માણસો છે દીપપાલસિંહ છે, હેમભા છે, જેકીભાઈ જે ઉર્ફે જયકિશન છે, એમના વિરુદ્ધ છે અને એ સાથે અન્ય પોલીસ અધિકારીઓ છે એ બધા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. અને એમને જે સગીરાને સતત કબૂલાત માટે દબાણ કરવામાં આવતું હતું અને જો Anirudhsinh Ribada, રાજદીપસિંહ Ribada વગેરેના નામ ખોલવા માટે જે દબાણ કરવામાં આવતું હતું એ બાબતની ફરિયાદ કરેલી છે.
બેન, ખાસ કરીને જે એક વિડીયો પણ સામે આવ્યો છે સગીરાના પિતાનો, સામે આવ્યો છે, શું કહેશો આને લઈને?
એ અમને તો ખબર જ હતી આવું કંઈક નવી પ્રપંચ થશે જ એ લોકો તરફથી, એટલે અમારી પાસે એનો પ્રૂફ છે અને એમનો ફોટોય છે કે એ લોકો કઈ રીતે જયરાજસિંહ પોતે આ જે સગીરા છે એના ફાધરને ધમકાવવા માટે એમના ગામ સુધી પહોંચ્યા હતા એ બાબતનો ફોટો બી મેં તમને આપેલો છે. એટલે એ જે વિડીયોઝ જોવાવાળા છે એ પણ જોઈ શકે છે કે એમના ફાધર કઈ રીતે ડરતા ડરતા આખો ખુલાસો આપી રહ્યા છે. અને બહુ શોર્ટ વીડિયો છે કે જેમાં એ ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે કોઈના કહેવા પ્રમાણે વીડિયો બનાવેલો છે. એટલે જોઈએ છીએ હવે તો જે તપાસનો વિષય છે, કારણ કે જે હશે સત્ય તો બહાર આવશે જ. અને જો એ લોકો સાચા હોય તો હું એમ કહું છું કે એમની જે શ્રી હોટલ છે બરાબર, ત્યાં એમને બે દિવસ સગીરાને ગોંધી રાખી હતી, તો jayrajsinh jadeja અને ગણેશ ગોંડલે જાતે જઈ અને શ્રી હોટલના જે સીસીટીવી કેમેરા છે એ પોલીસને અપાવી દેવા જોઈએ, જેથી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
બેન, શું ફરિયાદમાં મુખ્ય કઈ કઈ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો?
હા, મુખ્યત્વે એ જ વાતનો ઉલ્લેખ કરવામાં છે કે સગીરાને કઈ રીતે રિમાન્ડ હોમમાંથી જયરાજસિંહ દ્વારા છોડાવવામાં આવી, એમના વકીલો દ્વારા કઈ રીતે સગીરાને ધમકાવવામાં આવી, કારણ કે એને બે દિવસ બરોડા જે રિમાન્ડ હોમમાંથી છૂટી પછી સીધી જયરાજસિંહના માણસો દ્વારા આ સગીરાને ગોંડલની શ્રી હોટલ ખાતે લઈ આવવામાં આવી હતી. અને કદાચ જે ગોંડલના રાજકારણથી પરિચિત હોય એને ખ્યાલ જ છે કે હોટલ કોની છે. બાબુભાઈ ટોળિયા કરીને જે છે એમના ઓનર છે અને એની આપણે લોકોએ વિડીયોઝ ને ફોટોઝ જયરાજસિંહ સાથે જોયેલા જ છે, તો એ એના ઉપરથી સ્પષ્ટ દેખાય આવે છે કે આ કઈ રીતનું આખું કાવતરું કરવામાં આવ્યું છે.
હવે આમાં આગળ શું શું કાર્યવાહી થઈ શકે ને શું માંગ કરવામાં આવી છે તપાસને લઈને આપના તરફથી?
અત્યારે સૌપ્રથમ તો અમે જે કન્સર્ન ટાઈમ છે એ સમયના બહુ તમને ખ્યાલ જ છે, ગોંડલની અંદર સીસીટીવી તો બહુ ચર્ચામાં રહ્યા છે, એટલે જે ગોંડલના બે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ડીવાયએસપી ઓફિસના સીસીટીવી માંગ્યા છે, શ્રી હોટલના સીસીટીવી માંગ્યા છે અને પ્લસમાં આગળ અમારી માંગ આમાં પણ એમ જ છે કે આ જે આખી ઘટના છે એની પણ તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવે એવી અમારી માંગણી છે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.